મારું વજન વધારે નથી એટલે મને હાર્ટ એટેક નહીં આવે. હવે સામાન્ય રીતે આપણા બધાના મગજમાં આવી જ વસ્તુ છે કે જેઓ લોકો જાડા છે, જેમની ચરબી વધારે છે અથવા તો જેઓ લોકો હેલ્ધી છે ને એમને જ હાર્ટ એટેક આવી શકે છે. પરંતુ જે લોકો પતલા છે અને તેમના શરીરનું જે વજન છે ઓછું છે, તેમની બોડી ફિટ છે, એમને ક્યારેય પણ હાર્ટ એટેક નહીં આવે. જો કે આ જે વસ્તુ છે એકદમ ખોટી છે, કારણ કે હાર્ટ એટેક આવવાની પાછળનું જે કારણ છે એ આપણા શરીરમાં વધતું કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે અને જે લોકો પતલા છે એમનું પણ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે એ જાણી લઈએ કે આ જે કોલેસ્ટ્રોલ છે એ શું છે અને એક વખત આપણા શરીરમાં જો કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો તેને ફટાફટ ઓછું કેવી રીતના કરવું. વિડીયો શરૂ કરતા પહેલા એક મહત્વની વાત, હવે જે આ ફિટ એન્ડ ફાઇન શોના જેટલા પણ વિડીયોઝ છે એ તમે યુટ્યુબ સિવાય અમારી વીટીવીની એપ્લિકેશન પર જઈને પણ જોઈ શકો છો. આ માટે તમારે વધારે કશું નથી કરવાનું. પ્લે સ્ટોર અથવા તો એપ સ્ટોરમાં જઈને અમારી વીટીવીની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. એ પછી એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે અને ત્યાં બિયોન્ડ વિડીયોઝનું જેટલું પણ ફોલ્ડર છે ત્યાં તમે ફિટ એન્ડ ફાઇન શોના દરેક વિડીયોઝ આરામથી જોઈ શકો છો. હવે આપણે વિડીયોને આગળ વધારીએ. તમે આવી ગયા છો VTV Digital પર અને મારું નામ છે મેઘા. હવે આજના વિડીયોમાં સૌથી પહેલા આપણે એ જાણી લઈએ કે આ જે કોલેસ્ટ્રોલ છે એ શું છે. તો આ જે કોલેસ્ટ્રોલ છે એક મીણ જેવો પદાર્થ હોય છે જેના ઘણા પ્રકાર હોય છે અને આ જે કોલેસ્ટ્રોલ છે આપણા શરીરમાં આપમેળે બને છે અને બહારથી આપણે કોઈ વસ્તુ ખાઈએ છીએ તેના દ્વારા પણ આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી શકે છે. પણ આ જે કોલેસ્ટ્રોલ છે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. પણ જેવી રીતના દરેક વસ્તુ માપમાં સારી એવી જ રીતના કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ આપણા શરીરમાં જો માપમાં હોય તો જ સારું માનવામાં આવે છે. જો કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય તો તેના કારણે આપણે હાર્ટ એટેક પણ આવી શકે છે. આટલું જ નહીં, આ જે કોલેસ્ટ્રોલ છે એ આપણા શરીરમાં પહોંચીને પાણી ભેગું જે છે એમાં ઓગળી નથી જતું, પરંતુ આપણા જે શરીરનું પ્રોટીન છે તેના સાથે ભળીને વહે છે અને તેને જ કારણે તેને લિપોપ્રોટીન કહેવામાં આવે છે. હવે આ જે લિપોપ્રોટીન છે તેના ઘણા પ્રકાર હોય છે, જેમાંથી પહેલું છે લો ડેન્સિટી લિપોપ્રોટીન, એ જેને આપણે ખરાબ કોલેસ્ટ્રોલ માનીએ છીએ, અને બીજું છે HDL એટલે કે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન, જેને આપણે સારું કોલેસ્ટ્રોલ માનીએ છીએ. આ સિવાય VLDL એટલે કે વેરી લો ડેન્સિટી લિપોપ્રોટીન હોય છે અને આટલું જ નહીં IDL એટલે કે ઇન્ટરમીડિયેટ ડેન્સિટી લિપોપ્રોટીન, અને આ સિવાય કાઇલોમિક્રોન પણ તેનો જ એક પ્રકાર છે. પરંતુ આ જે બધા છે એ આપણા શરીરને કોઈ વધારે નુકસાન નથી પહોંચાડતું, પરંતુ ખાસ કરીને LDL એટલે કે લો ડેન્સિટી લિપોપ્રોટીન જે છે એ આપણા શરીરને સૌથી વધારે નુકસાન પહોંચાડે છે. કારણ કે આ જે LDL છે આપણા શરીરની જેટલી પણ નસો છે, જેટલી પણ ધમનીઓ છે તેમાં ચરબીની રૂપે જમા થાય છે અને આને જ કારણે આપણું જે બ્લડ સર્ક્યુલેશન છે એ સારી રીતે નથી થતું અને જે ઓક્સિજન છે એ પણ આપણા હૃદય સુધી સારી રીતે નથી પહોંચી શકતું અને આને જ કારણે આગળ જતા આપણી કેટલીક નસો બ્લોક થઈ જાય છે અને આ જ કારણે આપણે હાર્ટ એટેક પણ આવે છે. શરીરમાં LDL એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલનું સામાન્ય સ્તર 100 mg/dL કરતાં ઓછું હોવું જોઈએ અને જો 100થી 129 mg/dL હોય તો તેને હાઈ કોલેસ્ટ્રોલની બોર્ડર લાઇન માનવામાં આવે છે. આટલું જ નહીં, 160 mg/dLથી જો LDL વધી જાય છે તો તમને જે હાર્ટ એટેકનો ખતરો છે એ વધારે રહે છે. તો હવે પ્રશ્ન એ થાય કે એક વખત શરીરમાં કોલેસ્ટ્રોલ વધી ગયું એ પછી આપણે એને ફટાફટ ઓછું કેવી રીતના કરવું? તો એ માટે તમારે સૌથી પહેલાં જે તમારી ખાવા પીવાની આદતો છે એને બદલવાની છે. જેમ કે ડાયટમાં તમારે ઓટ્સ, જવાર, બાજરી, બ્રાઉન રાઈસ, દાળ, બીન્સ, રાજમા, ચણા, લસણ, હળદર અને અળસીના દાણા એમ જ હળદર જે છે તેને એડ કરવાની છે.
આ સિવાય જો ફળોની વાત કરીએ તો તમારે સફરજન, નાશપતિ, પપૈયું, જાંબુ એડ કરી શકો છો. અને આટલું જ નહીં, તમે બદામ અને અખરોટ જેવા નટ્સ પણ ખાઈ શકો છો. આટલું જ નહીં, જે મેથીના દાણા છે એને પણ તમારા શરીર માટે ખૂબ જ સારા માનવામાં આવે છે. હવે આ બધું ખાઈને તમે તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં લાવી શકો છો. પરંતુ સાથે સાથે જો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે તો તમારે ઘી, માખણ, ચીઝ, બટર આ બધાની સાથે સાથે જે ખાંડવાળી વસ્તુઓ છે અને જે પેકેજ ફૂડ છે એ ખાવાનું બિલકુલ છોડી દેવું જોઈએ. આટલું જ નહીં, તમારે દરરોજ સવારે ઉઠીને અડધો કલાક સુધી ચાલી લેવું જોઈએ અને સાયકલિંગ પણ કરવી જોઈએ અને જે તમારી બોડી છે તેને તમારે એક્ટિવ રાખવાની છે અને પૂરતા પ્રમાણમાં તમારે પાણી પણ પીવાનું છે. હવે આ બધી તમે વસ્તુનું ધ્યાન રાખશો એટલે તમારા શરીરમાં જે ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે એ ફટાફટ ઓછું થઈ જશે. અને એક વખત જો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે તો તમારે દર 3થી 6 મહિને ટેસ્ટ પણ કરાવી લેવો જોઈએ. આ બધી જ માહિતી અમે રિસર્ચ દ્વારા એકઠી કરી છે અને કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સલાહ માટે તમારે ડોક્ટરની સલાહ ચોક્કસથી લેવી જોઈએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને આવા જ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.